અમદાવાદ જિલ્લાના બાવળા તાલુકામાં ગયા વીકમાં આવેલ વરસાદના પાણીનો નિકાલ હજી પણ થયો નથી લોકોને પીવાનું પાણી નથી વીજળી નથી છતાં પ્રશાસન કાંઈ કરતું નથી આમ આદમી પાર્ટી દ્વારા રિયાલિટી ચેક કરતાં જાણવા મળ્યું કે બાવળા અમિત શાહના જ વિસ્તારમાં આવે છે અમિત શાહની લોકસભા વિસ્તારની આવી સમસ્યા છે તે જ ગંભીર એટલા માટે કહેવાય કે ભારતના ગૃહમંત્રીની લોકસભામાં આવી હાલાકી પ્રજા ઉઠાવતી હોય તો પછી બીજા વિસ્તારનું શું હશે એ કલ્પના જ કરવી રહી નગરપાલિકા પણ ભારતીય જનતા પાર્ટીની હોય વિસ્તાર પણ અમિત શાહનો હોય તો પણ આવી સમસ્યાથી લોકોને હાલાકી ભોગવવી પડે છે વરસાદ આવ્યા અને સાત દિવસ થયા બાદ પણ આ વિસ્તારમાં કડ સમા પાણી છે સાત દિવસનો સમય થઈ ગયો છતાં કોઈપણ પ્રકારની પાણી નિકાલની વ્યવસ્થા શાસક પક્ષ દ્વારા કરવામાં આવી નથી લોકોને પડતી સમસ્યાના નિરાકરણ માટે આમ આદમી પાર્ટીના હોદ્દેદારોએ સ્થળની મુલાકાત કરી હતી જે બાવળાની જે પરિસ્થિતિ છે અને જે સ્લમ વિસ્તારો છે જે મધ્યમ વર્ગના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પાણી આજ પણ એવું ને એવું છે અને હું એમ કહું છું કે આ આપણા ભારતના ગૃહમંત્રી અમિત શાહનો આ વિસ્તાર છે લોકસભા છે ત્યારે જો આજે અમિત શાહના વિસ્તારની અંદર જો આ પરિસ્થિતિ હોય તો આજે ગુજરાતની પરિસ્થિતિ કેવી હોય તો આજે જયારે અમારા બાવળા શહેરના પ્રમુખ છે જે સંદીપભાઈ રબારી છે એને આ જે મુદ્દો છે એ ઉજાગર કર્યો હતો અને લોકોની પાસે ગયા હતા લોકોની મદદ કરી હતી અને એ જે ન્યૂઝમાં ત્યાં જ્યાં સુધી આ સંદીપભાઈ ન આવ્યા ન્યૂઝમાં ત્યાં સુધી કોઈને ખબર નહોતી કે બાવળાની પરિસ્થિતિ શું છે આજે સંદીપભાઈએ જયારે બાવળાની પરિસ્થિતિને ઉજાગર કરી નેશનલ ન્યૂઝ સુધી પહોંચાડી છે ત્યારે આ ભાજપના કહેવાતા લોકો અને કોંગ્રેસના કહેવાતા લોકો કે જેની આજે તમે જુઓ કે સરકાર કોની છે તો ભાજપની સરકાર છે અત્યારે નગરપાલિકા છે એ ભાજપની છે એમની સાથે વિપક્ષ બેઠો છે એ કોંગ્રેસ બેઠો છે પણ એમના બેમાંથી કોઈના પેટમાં પાણી નથી હાલતું કે આજે પરિસ્થિતિ પ્રજાની પરિસ્થિતિ કેવી છે ત્યારે સંદીપભાઈએ જ્યારે આ વસ્તુને ઉજાગર કરી આ આ જે સમસ્યાને ઉજાગર કરી ત્યારે ભાજપના કહેવાતા લોકો એના કાર્યકર્તાઓએ અમારા સંદીપભાઈને ધમકી આપી છે કે તું આ બધું બંધ કર દે તો આજે એક સમાજની અંદર આવી પરિસ્થિતિઓ થતી હોય જ્યારે મદદ કરવાની હોય અને આ મદદ કરતા હોય એને જો આવી રીતે દબાવવામાં આવતા હોય તો આવનાર સમયે આજે મારે આવડાની પ્રજાને મારે કહેવું કે આવના સમાજમાં તમારી શું પરિસ્થિતિ આજે તમે જો આજે આટલો બફારો છે અને બપોર પછી આટલો વરસાદ આવવાનો છે જ્યારે વરસાદ આજે એ જે વરસાદના રવિવારના પાણી અને ઓસરિયા ત્યાં તો ફરીથી વરસાદ આવશે ત્યારે પાછી પરિસ્થિતિ થશે તો હજી સુધી ભાજપે કે કોંગ્રેસે આના શું પગલાં લીધા એ અમને જરા જણાવે આમ આદમી પાર્ટીને જણાવે કારણ કે આમ આદમી પાર્ટી લોકોની સમસ્યા અને લોકો સુધી પહોંચે છે એ એમને નથી ગમતું કારણ કે એટલા માટે નથી ગમતું કારણ કે એમના જે ભ્રષ્ટાચારો છે એના જે ખરાબ કામો છે આજે છ મહિના થઈ ગયા ભાજપની બોડી બેસી ગઈ છે તો છ મહિના અંદર એને જ્યારે ચૂંટણી લડતા હતા ત્યારે એને મેનિફેસ્ટો તો બહાર પાડો છો ને કે ભાઈ અમે બાવડા માટે આ આવું કામ કરીશું તો આજે એને છ મહિનામાં બાવળાનું કામ શું કરી નાખ્યું છે અમે જો તમે વરસાદનું તમને ખબર જ હતી કે વરસાદ આવવાનો છે તો વરસાદ આવે એ પહેલા એમનું કામ હોય છે કે વરસાદ આવે પાણીને કઈ બાજુ ડાયવર્ટ કરવું રસ્તાઓને કેવી રીતે બનાવવા આ બધું એ લોકોનું કામ હોય છે પરંતુ એને કાંઈ જ કામ નથી કર્યું અને જ્યારે આ વસ્તુ થઈ ત્યારે ભૂપેન્દ્ર પટેલે અહીંના જે ચીફ પ્રોફેસર હતા એમ એમને બોલાવી લીધા અને એને જો એ એ તમે સમજો કે એને જો એ સસ્પેન્ડ કરે તો પણ એનું નાપ કપાય એને અહીંથી બદલી કરે તો પણ ના કપાય તો એના ઉપર એને બીજા બે ચીફ ચીફ ઓફિસરો રાખીને અત્યારે કામ કરાવે છે છતાં પણ ગોકળ ગોકળ ગાયની જેમ અત્યારે આ બાવડાનું કામ ચાલી રહ્યું છે બેન મુખ્ય વાત એ છે કે જે ધમકી આપવામાં આવી કોના દ્વારા આપવામાં આવે જેનું નામ શું છે તે જણાવ ભાઈ નામની અંદર તો